કેળાની ખેતીમાં સારો ભાવ મળતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ ખેતીમાં છ છના અંતરે એક વીઘામાં સાતસો જેટલા છોડની રોપણી કરવાથી કેળના પાકને ગ્રોથ સારો થાય છે અને એક લૂમ ચાલીસથી કિલો જેટલી થતી હોય છે. આ રીતે આ ખેતી દરેક ખેડૂત કરશે તો દરેક ખેડૂતને ઉત્પાદન સારું મળશે અને માર્કેટમાં ભાવ પણ સારા મળે છે, જેથી આવક ડબલ થાય છે.
કેરની ખેતીની અંદર કેરને એક કલ્પવૃક્ષ સમાન મેં બનાવેલું છે, એટલે કેરનો પાક આપણને બારે બાર મહિના મળી મળી રહે એવી રીતે આપણે કેરનું હાર્વે પ્લાન્ટેશન કરતા કરીએ છીએ. જેવી કે જૂન જૂન જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ રીતે અમે કેરનું પ્લાન્ટેશન કરતા હોઈએ. હવે જૂનની અંદર જે કેરાનું પ્લાન્ટેશન કરીએ છીએ એ તમે અત્યારે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે અત્યારે ચાલીસ કિલોની જનરલ એવરેજ અમે અત્યારે જે જૂન મહિનાની કેર છે એનું લઈ રહ્યા છીએ. અને જે કેરા છે એ કેરાનું જે વેઇટ છે એ ચાલીસ કિલોનું આવે છે. બીજું કે અત્યારે જે કેરાની માંગણી છે એ અમે મધર ડેરી એનડીડીબીમાં કેરાનો સપ્લાય કરીએ છીએ, તો મધર ડેરીમાં જે કેરા મોકલે છે એમાં આપણને બજાર ભાવ પણ સારા મળે છે. આજે બજારની અંદર જે ભાવ ચાલતો હોય, આઠથી દસ રૂપિયા જે ભાવ ચાલતો હોય, તો બાર રૂપિયા સુધીનો આપણને મધર ડેરીની અંદર ભાવ આપણને મળી રહે છે. તો આ રીતે કેરનું આપણે ખર્ચ જો ખર્ચ જોવા જઈએ તો કેરની અંદર એક એકર એક એક વીઘાની અંદર સિત્તેરથી એંસી હજાર રૂપિયા જે ખર્ચ આવે છે, એની અંદર આપણે સારું ઉત્પાદન લીધું હશે તો આપણને બેથી અઢી લાખનું એક વીઘું આપણને મળી રહેશે. તો આ રીતે જો કેરની ખેતી જો અંતરે અંતરે જેવી રીતે વધારે ખેતી કોઈ કરતા હોય તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ રીતે જો પ્લાન્ટેશન કરે તો સો ટકા એને સફળતા મળે અને ટાઈમસર કેરાની કાપણી કરી શકે, હાર્વેસ્ટિંગ કરી શકે અને એ એના જે ખર્ચને દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો એને પ્રોફિટ પણ વધારે મળી શકે.